હા.
અને ઉપર આમ ઉપર પાહો આવ્યો મારી ઉપર, એમ આપો આપ આવા.
હા, આપો પેલા હા આવી ભાઈ ડબ્બો આવ્યો.
અને પછી મને આમ ડબો આમ આપણે કોક ચોડે ને એવું ચોળા આવ્યો, હું દોડીને તમારી કણ આવ્યો.
હા હા
મારા ઘર ડોશીએ ખોલ્યું નહીં તો ડાયરેક્ટ તમારી કણ દોડ્યો આવ્યો, એટલે થાકી ગયો.
હા, એવું એમ. અરે કૂતરું કૂતરું મહા ના પડી તમને?
કૂતરું તો બિયા તો નહીં પાહું.
એવું હોય,
ઓએ જબ્બર હતું પણ હો.
એવું એમ.
આજનો દાડો અહીં હુઈ જાવ દો મને.
હા હા,
ઓએ ચિંતા નહીં, આજે પથારી કરીને હુઈ જઈ. ના ના, તો બીક લાગે મને. આપણે બે ભેરા હુઈ જઈએ.
લે તારી, આ તો ભારે પડી, આ તો ફોટો આવ્યો.
હે,
મારા ઘરે તો પડો, મારે તો મહેમાન આવે.
કોણ મહેમાન આવે? એ મહેમાન આવશે તો સારું નહીં? આપણે કોઈક બીવડાવે તો મહેમાન થોડોક સપોર્ટ કરે આમ, એટલે હોય.
ના ના, તો મહેમાન આવે
હા, લે હું તો ઘરે જતો, હું ડોશી બે, તમે તો એકલા ઊંઘો ભાઈ.
હું તો એકલો, મહેમાન આવે જ પણ મારતો
ના, હું તો અહીં બેસી જવાનું, જ્યાં જવાનું નહીં.
બુડો
પેટમાં જબ્બર દુખાવા માંડ્યું તો વાળીને આવ્યો હતી.
ઓછું તો બિયાણા બિયાણા.
આવ્યું પુરાજી, આવ્યું કઈ?
હા, સાચું કહો, સાચું કહો.
પુરાજી આવ્યું કઈ? તમે આગળ પુરાજી જુઓ ખરી, કોણ આવ્યું? પુરાજી, એ પુરાજી ચાકોન જલ્દી જુઓ ને.
બીક લાગે પણ.
પુરાજી જુઓ ને, તમારું ઘરે.
ના ના, મને તો બીક લાગે. મારું ઘર, મારું ઘર નહીં.
એ પુરાજી, કોક રોવે કે એવું લાગે છે. જુઓ જુઓ જલ્દી જો, જુઓ જુઓ. એ આવ્યું પુરાજી, આવ્યું. અરે જુઓ, અરે હું તીપતર પહાડ આવું.
હં, તમે તો ખોટા આયા. મને તો બીક લાગે, હું તો જતો રહું પડે.
પુરાજી જુઓ, હેડો.
હું તો કોકના ઘરે જતો રહું.
બારી જુઓ, બારી બંધ કરી નાખ્યું હોય. બંધ કરી એ કઈથી જુઓ.
પણ જબરું તોડી ગયો આ. અરે દેખાતું જ નહીં કઈ.
ઉગ્યા એક ના દેખાય.
હો
તારી બારી તો તને નહીં ખબર.
લે, સનરૂફ વાળી ગાળ લે, ભૂલી ગયો. લે કઈ થી જુઓ જુઓ.
હે,
ધરુજી રહ્યું, ધરુજી રહ્યું, જુઓ. એ ભાઈ, એ તો નહીં બોચી બોચી.
બોચું નહીં આનું તો, આનું બોચું હોય નહીં, બે વીઘાનું.
હે, હવે આનું શું કરશું આપણે?
હે,
શું કરશું?
એમ તો પાવ હું ભો હોય,
હો ભુવા, તમે શું કરશું?
એમ તો હું પાવ બી આવું ભો તો
જવું આપણે?
કોણ? આ લે, આ તો એ શ્યામાજી, શ્યામાજી, તમને ખબર નહીં પડતી? આ જીવ ઉપર જીવ આવી ગયો તો. હું સાધુજી, તમને સાધુજી, તમે પેલા ખોલો ને પછી વાત થાય.
ના, ખોલું નહીં.
હે, આ પેલું આવ્યું, પેલું આવ્યું, પેલું કઈ દેખાય નહીં એવું આવ્યું. જો કહું ને એવું આવ્યું.
આ મૂર્ખો જ ખોટો આયો, આ કશું થતો જ નહીં મારે.
સાધુજી, પેલું આવ્યું ને, પેલું કઈ દેખાય નહીં એવું આવ્યું. લે આવો ને અંદર.
હું જોવા ગયો તો.
બેહો બેહો, અહીં બેહો.
લે લે પાવ.
અલ્યા સાધુજી, કઈ નહીં આવતું.
ઓય.
ના, એમનું સારું કર.
બેહો.
આવડી ઉડી ડાયરેક્ટ ઘરમાં.
બેહો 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 બેહો.
સાધુજી, શું આવ્યું?
બીવરાઈ દેવો પૂરો.
સાધુજી,
કે કાંઈ તો જબ્બર.
હું હતું પણ પેલું કઈ દેખાય નહીં હોય તું.
આબર આબર આબર, હું કહું.
હા હા.
થાકી ગયો હું.
હમ.
જેવું થયું.
ખાઈ ભાઈ. ખાઈ ભાઈ તો નહીં, 12 વાગે વરા.
હા. હા હા.
હું ભજન ભજનમાં જઈ કો આયો, ગંડારે બેઠો, કો તાપ કરવા દે.
હા.
તે તાપ કરવા એટલે કાગરિયા ગોતી, કાગરિયા ગોત્યા ને તે બીજા કાગરિયા લાવી, તે કાગરિયા આપો ગંડારા પર જતા, પા મેં પા આપો જતા, તે ચાર જતા.
હા. હા, પછી?
પછી કહું શું આવું, શું મને આ ચોડી શું આવું તો ભૂત લાગે. આમ કરીને આમ થયું. હવે મેં ઢેકારે ચોડ્યો, તે બોલ્યું કે હું આ બાજુ બોલવા માંડ્યું મારો. તે પછી કહું શું થયું? પછી કહું કોણ તું આમ જાય બોલાવા માંડ્યો કોઈને એ ભરડી ને હું તો પછી તો એ એકી પાર્ટી આવ્યો.
એવું એમ?
જીવ લાગે ખબર.
એવું એમ ને?
લાગે.
આ બે ખોટા આયા મને બીવરાવા ગાહડા. હા.
હવે આ હોવાનું માર તો અહીં હું ચમ.
ઈ રાઈ તમે જગ્યા અમે બે ઉદ્યા બનાય.
કાઠી કરી, આ તો એકનો બદલે બીજો આવ્યો.
અમાર બે રાય ઊંઘવાનું હોય, જગ્યા નહીં.
આ હોવાનું માર તો.
હમ.
ઘરે જો, મારા મહેમાન આવે.
મહેમાન નહીં, તમારા મહેમાન આવતા તારા.
ઓય!
તો હું જો.
એ મારા મહેમાન આવે છે. મારા મહેમાન આવે છે. તમે જતા રહો, કોકના ઘરે હોવા જતા. એ બાબા જાગો, સારી વાત છે. એ જાઓ ઘર.
અરે ઊંઘવા દો ને તમે, ઊંઘો ને.
નહીં હોવા દેવા તમારે.
લે જાઓ ઘર.
આજનો દાડો હું જાઉં,
તમારા આમ દાડીએ નહીં આયા.
એ ઘરે જઈને સુઈ જજો, જાઓ જાઓ.
આજનો દાડો હું જાઉં છું. તમારે આમ દાડે ના આવતા.
ના ના, એ દાડીએ રહી તો.
તો બગા હા આવે ને વાઘ નહીં આવતી, હવે શું કરવાનું? આ વાઘ એક તો પૈસાની ખરીદવી પડશે મારે, પણ વાઘ નહીં આવતી. હવે પૂરાજીને ઘરે આંટો મારતો, એ કંઈક નાસ્તો બાસ્તો બનાવ્યો હશે, મમરા વઘાર્યા હશે, ખાઈ બાઈ શાંતિને પછી ઊંઘ આવે સુઈ જઈશ એમના ઘરે જ. અલ્યા જીનના લાયો તો સારું હતું, યાદું જ ના પડે, ઉડીને જતો રહે.
આમના ભુરાજીએ કમાણી બહુ કરી હાલદન. ભુરાજી કમી ગયા હાલદન બંગલોમાં કલર બલર કરાઈ ના કમી ગયા. આમ મરચામ જો, હા હા હા, શી ખબર 12 25 30 હજારનો માલ પડ્યો છે. કોઈ આ રીતના મેલે લ્યા 25-30 હજારનો માલ. હવે કોઈ અહીં ચોરી જાય તો એમનું શું જવાનું? એમના 40 લાખના મરચા થયા હા એમને તરીનું. એટલે ઓલા હોઈ રહ્યા પણ દાનાજી ભુરાજી ઘરે ચમ આયા? જો દાલ મેં કુછ કાલા.
કઈ ના હોય, તમે જતા રહો ઘરે.
ના રે, એવું તો હોય, બીક લાગે, બીક લાગે, બીક લાગે.
ના ના, એવું કઈ ના હોય ને, તમે જતા રહો ને ઘરે. ના હોય કઈ એવું.
એવું તો હોય છે કે અમને બીક લાગે.
મેં કમિંગ ભુરાજી.
રતુજી ભડકાઈ વાર્યો મન તો.
અલ્યા હું પણ
લે ભડકાઈ વાળ્યો.
તું ચડીને આવ્યો.
હું ઘરે ના આવ્યો પણ આટલા ઘરે ચમ નહીં આવ્યા?
બીવરાઈ દઈ. બીએ જતા ને આય બીવરાવે, તમે બીવરાવાય.
બિન જાગી ગયો.
ચમ આ ચમ બીવડાવે?
પેલા શું?
બિન જાગી ગયો જો.
ચમ બીવડાવો?
આ એક તો બીક જેવી લાગી છે.
આમને ચમ બીવડાવો?
હા, અમને ચેવું થયું અમાર લગતી કંઈક
ના એક હતો હું.
ચમ
અમાર જોડે કંઈક થયું હોય.
આવે ને અમને મારે ચેવા.
ચોરી ગયા ને?
ના, મન તો ડબ્બો
આમને તુવેરું તમારા એડા ચોરી ગયા.
એવું નહીં, મન
એવું
તો
તો ડબ્બો ડબ્બો ભોડામ ચોડ્યો.
નહીં. હા બ્રો,
એ બકાય નહીં આય, આટલી ઉંમરે બકાય નહીં.
હા બ્રો, તમે ચેવું થયું ખબર?
એટલે બાપાની વાત નહીં ચાલતી હે.
પણ ના બકાય, પણ ના બકાય.
હા હા બ્રો ખરી. હા નહીં, હું 12 વાગે ભજન ભજન મેં આવી ઘડીક બેઠો ગંડારે, તાપ કરું તે આટલા કાગળિયા લાવ્યો, મેલ્યા, બીજા લેવા જો તે કાગળિયા ગંડારા ઉપર જતા રહે.
ના ના બોલો. હે ગંડારા ઉપર?
ઘડીક થાય ગંડારા ઉપર ઓય આપો તે પહ લેવા જો મને તો આ કોકે ચોડી. હવે ચેવી ચોડે, મને કોઈ ચોડી કે?
હે એવું થોડી હતું હશે. અમે શું આ જૂના ઘટના બા આવે એ તે અમને ખબર નહીં પડતી હોય. ભાઈ મેલેલા કાક
લે બા, હું ક્યારનો એમને એવું જ કહું કહું કઈ ના હોય લે આવું.
તા.
અરે વાહ આગળ કેવું થયું ખબર હે?
એટલે આ તમે માનતા નહીં.
હા
આમાં હાવણી આવી અને પોય પડી પગમાં.
અરે આ કોક
પગમાં.
હોય અને ભાવ ડબ્બો આવ્યો, ડબ્બો આમ ઉભો રહ્યો ઉપર ને ઉપર હવે આમ, અને પછી આમ કોક ચોડતું હોય ને ડબ્બો, એવું થયું ડબ્બો તો હું ધોણી આવ્યો.
મને આ કોકે ધોલ ચોડી, પછી હું તો કોઈ કઈ ખે પાછું એમ બોલે આ બાજુ આ બાજુ આ બાજુ એવું બોલતું હતું.
લે રતુજી, આમની કોઈ વાત માને લે.
પછી મેં તો આમાં હાથ આમ ચોટો હતો ને તે આ એડી મને ખબર પડી કે આ કોક માણસ બીવરાવે અમને.
અલ્યા પણ ભલા માણસ દેખાય નહીં.
ઈ વાત સાચી, પણ ગમે હોય જબ્બર બીવરાય.
પણ આ શું કઈ કરતું
આનો ન્યાય લાવો.
બીવડા ન્યા.
ન્યાય તો લાવવો જ પડશે.
અલ્યા પણ એવું કઈ ના આવે બુડો. શું યાર તમે બિયાવ ન્યા છોકરાને ઘર
અલે અરે બે હું ચાલો એમને એમ કહું કશું ના હોય આવું.
હવે જવાના આ બે લાંબા થઈને પડ્યા તો તમે ખાલી મેં આઈ કમી ગઈ વાત કરે.
પણ આ તો બીવરાય એટલે બી જવું તો જો પડે જ ને
જબ્બર બીક લાગે, હવે ઘરે જવાનું થતું નહીં, હુઈ રહેવાનું હોય.
એ ના લે, કઈ ના હોય લે, તમે આવો જાઓ તમે ઘરે.
વાહ, હું આવો, હું આવું અંદર રૂમમાં જઈને, હું અંદર જઈને રૂમમાં આવું.
ચમ હારું જો
એ મને લાગે જીને જબ્બર બીવરાયો અમને તો પાટિયા પાનમાં છે બે બેના તડકન થઈ ગઈ બધું ફેફસું બેફસું કયું ના હોય કુડો.
અને કઈ ના હોય, તમે જતા રહો બધા ઘરે.
ચમ અંદર
હે
ઓ, જતા રહો બધા.
ના, આપણે ઘરે જવાનું થયું ને, ભાડું તમને આલી દેવું જી 500 હજાર થાય.
અલે બાબા, મહેમાન આવે.
મહેમાન ભલે આવતા, મહેમાન આવે તમે ના
આ તો રૂપિયો નહીં,
અરે મારા મહેમાન આવવાની તૈયારી હવે ફ્લાઇટ એમની ચાલુ થઈ ગઈ.
આવે.
આ તો રૂપિયો નહીં રાખવા, અંદર જ નહીં રહેવાનું.
હું કહું, હું તો ખાવા આવ્યો.
શું ખાવા?
આ હું ટોપરા પાક,
ખાવાના શું કઈ કઈ નહીં આવે, હું ભારી નહીં કે ખાવાનું તમે શું ભારે?
કંઈક તો હશે રહોડામ નહીં.
આ તારા બાએ લાડવા કર્યા.
ઓલા મહેમાન આવે ને મહેમાન, એમને લઈ જવાના હોટલમાં ખાવા.
હું આવું હારે, હું મહેમાન થઈ ગયો.
ના ના ના, એ
પણ હું
ઓ
તો
બોલતો નહીં પછી યાર મને બોલાવે હે.
મહેમાન એ તો
આમ એમ ક્યાં ખાવા એને બાએ આ લાડવા કર્યા હે.
અરે મહેમાન તો એમના પૈસાનું ખાવાનું.
કેમ ખવડાવો કે નહીં?
ના ના, ખવડાવવા નહીં, તમે જાઓ ઘરે.
હુઈ જાઉં હોય તો ઉલાજી લાવો તો
ઓય ના,
તા હુઈ જાઉં, હું તો જાઉં ઘરે યાર.
હા જાઓ જાઓ
ચાદર લાવો.
તમને કોને બોલાયા?
જાઓ જાઓ જાઓ.
બાઈક લઈને મેલો જાઉં.
રતુજી, તમને કોઈ બોલાયા?
બાઈક જ નહીં
હા ના બોલાય નહીં કોઈ.
તમને કોઈ બોલાયા?
તો તમે ખાવા આયા પણ તમે જતા રહો, કઈ ખાવાનું
ના તમને ને ટોપરા પાક નહીં ખવડાવવાનો, હમણાં જ વિવાહ હે.
નહીં ખાવો પીવા ભલે તો બીજાના વિવાહ ટોપરા ભાગની ઘરે તમારો.
એટલે ટોપરું અને પાક ભેરો થાય ને તારે ટોપરા પાક બને, અને ધોકો અને તમે ભેરા થાવ ને તો ધોકા પાક બનાવી નાખીશ તમારો.
આ કુતરી કંકુતરી લાગે.
ખવડાવું ના હોય તો
અરે
અરે
આ કૂતરા કંકુતરી.
મને તો એક ચાદર આલો, હું હોઈ રહ્યો.
એ તો હા ગુજરાત છે.
ચાદર આલો.
ના ના, તમે જાઓ ઘરે.
આમ ના જો હવે પુરાજીએ ખવડાવ્યું નહીં ને બીવરાયો મને. એક તો બીવરાઈ ગયા, ખવડાવ્યું નહીં. હવે મારે કેટલી બોલાવી પડશે. હોમ હિમ ક્લીમ ક્લીમ જીન જાદુ માણસની કેટલી હાથમાં એ સ્વાહા. હલો જીન, તારી જરૂર પડી છે. અલે હવે નહીં ગળી પડે.
હું લે ભલો
ફર હાથમાં એક શું
જીન નહીં કહેવાનું, જાદુગર કહેવાનું, બરોબર? જીન લે તો બીજું કેટલું લઈ આવ, હું આ લઈને બીજે જતો રહું.
તે જીને કેટલી માઈન ના ને યારે
તો એવું હાટું જીન હોય, હું જાદુગર હું હોય.
જાદુગર જાદુગર
હવે શું જરૂર પડી અત્યારે? તમે તો ઊંઘતા નહીં, મને ઊંઘવા નહીં દેતા.
તાર હું હફોય પોડા.
તાણે તો પરાણે માર ઘરે પહોંચ્યો તો.
અલ્યા હો જો આપણે ઈ જાદે વાત. હું પુરાજી ઘરે ગયો.
હા, હું તઈ ઓળખતો
પુરાજી ઓળખી? એ તો ઘર આ રહ્યું, ઘર પહાડ જ છે જોકર.
હોય.
જો એમના ઘરે ગયો, મને ખવડાવી નહીં, મારી બેઇજ્જતી કરી.
તે ભૂલો તમારો પ્રશ્ન મારો પ્રશ્ન નહીં, એ તમારી પ્રશ્ન મેટર કે મારી પ્રશ્ન મેટર નહીં, બરોબર?
એટલે મેટર બેટરી તારી નહીં, તારી મેટર મારી મેટર ને મારી મેટર તારી મેટર. જો કે તારી મેટરમાં હું આવવાનું નહીં.
હા તો લ્યો, મારા જાદુગરે મને બોલાયો નહીં ખાવામાં. લ્યો હવે તમે શું કરશો?
હા એ તારી મેટર તારી મેટર ઈ બરોબર. એટલે હવે તારે એમને બીવડાવવા જવાના અડધી રાતે.
સારું, કાચી બાજુ
અને હું જો તને કહી દઉં,
હો
ભુરાજી અને જી તે બે જણાને બીવરાય છે, ધુજી અને દાનાજી, એ ત્રણે અહીંયા હે.
હા. હા.
એટલે ત્યાંથી બીવરાવજે, જોજે ગાયબ થવાનું ભૂલી ના જતો, ને કે પટા વસૂડી નાખશે તારા.
અહીંથી જ ગાયબ થઈ જતો.
આ ને પટા ખીલ નાખશે તારા.
હા.
અને જો આ રહ્યું કરવાનું.
ઓકે.
એય એય એય, જી ના ભર હવે વાત.
આ બાજુ જ છે બરાબર, તમે જોઈ બરાબર જ છે.
જી ના ભર.
હા.
એટલે શું કહું, હું હવે ઘરે જાઉં, એટલે થોડુંક કંઈક ખાવાનું બાવાનું તારે.
હા. હા. કઈ નહીં.
કઈ નહીં તો હું ઘરે જઈને હોઈ જાઉં.
ના.
બાકી તું હે ને હારે ને હું ઘરે જઉં, તું તો ખબર આભરી જ નહીં છે. ઓય સારું તો કે જાઓ એમ તો કે.
પહોંચ્યો હું તો.
એટલે આ
એવું હુઈ જાઓ ખરા નહીં, જહો નહીં તો હજી નહીં. આ પડે રહ્યો બરોબર. મહેમાન ના હે ને, બે રૂમ હોય ને બે રૂમમાં હું હતું બરોબર. હુઈ જતા પણ હું ચમણ હુઈ એ થોડા ખાવ તમે.
તમે આંખો રાખો,
હું આઈ કહું બરોબર, હું આઈ બરોબર હું.
આંખો રાખો.
એટલે
લે કોરોના હલાવશો ને પગ આમ લ્યો ને, એ કોરોના હલાવશો. ઓય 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 ઓય,
એકલાની બીક લાગે.
એ
આ તો બંધ થઈ ગયું. જો હું જવા દે તાર મને.
ભાઈ ચાલુ કરે.
પેલું ગુસ્સા તૂટ્યું ભુરાજી, ગુસ્સા તૂટ્યો, ગુસ્સા તૂટ્યું ભુરાજી, ગુસ્સા તૂટ્યો.
જી ભૂષણ
આ જો એ આરે ઉડ્યું તું.
આય આય ભૂષણ છોડી તો આય તો ભૂષણ કેમ
ઓય ઉડી રહ્યું.
ઉડે બુડો.
પેલું ઉડ્યું, ઉડ્યું.
અરે તારી આ શું હો?
જો ફેન તમે માનતા નતા, ઉડી
એ સાચું
આ ઉડી જો ત્યાં બસ.
વાત સાચી જો વાત
કઈ ખેત તમે માનતા નહીં. એ ત્યાં બોલ ઉડ્યું ભુરાજી.
એ ના બુડો, મને બીક લાગે ને, મને બી બહુ બીક લાગે, મને બહુ બીક લાગે બુડો.
પેલો જબર બીક લાગે છે. ભુરાજી બધો. એ
હા.
બંધ થયો, બંધ થયો, બંધ થયો. શું હતું? એ બાબુડિયા, બાબુડિયા,
એ મારું ઉપર ના સાતું, એ મારું ઉપર ના સાતું.
એ પંપ પંપ ચાઈ ગયો પુરાજી પંપ. એ હા, એ જવા દે. કોને તું? કોને? જવા દે, જવા દે. આ તો કરે. એ જવા દે, જવા દે. જવા દે, જવા દે.
બાળું આપતા આ ઘર ઉપાડી બાપુ.
પાછળ ચમ પડું લે, એટલે ટાઈમ ઓવર થઈ ગયો લાગે, કોક બોલાવતું લાગે.
લે આ તો એક તો ખાવ જાદુ માણસ.
અલ્યા.
કેટલી વાર કરી બધા આવતા?
તમે તમાચા બોલાવવાનું આવતો તો એક તો હારી પાટનો પંચાડતો તો હવા મેરા તો કમ્પ્લીટ.
હજુ હવે 5 મિનિટ થઈ પણ જાતા જીન જાદુગર કેટલી વાર?
તાણ પંચાળ્યો તો ખાલી અડધી સેકન્ડ જ છે, બીજો બધી મિનિટ છે ને બીવરામાં જ કાઢી મેં.
એવું હે?
તાણ એન ટાઈમે લાવી દીધો હોય.
તો તાણ હવે મસ્ત શું જાવું ઘરે.
ટાંકણું ખોલાડો, હું જતો.
મને મેલવા કોણ આવશે?
તમને કીધું જાદુગર હું, જીન નહીં.
તો પણ મને ઓલું ઉડાન ને.
એ મારામાં સિસ્ટમ નહીં રી, અપડેટ નહીં આવી મારા.
તો તું તો ઉડી.
હું ઉડી શકું, તમને ના લઈને ઉડી શકું.
મારો વજન ના ઉચકી.
સિસ્ટમ એ ખાલી મારામાં હજુ એકલાની જ છે સીટ ખાલી.
અલ્યા 5 મણનો તો હું
ના ચાલે તું.
હા લે ને જા ને લે ને. હે
એ નહીં ખોલે. એક કામ કરો, આમ હાથમાં પકડી રાખો અને આમ કરી દેવાનું. અમે આમ કહીને આમ કરજો, હું ના અડી શકું. મારા
આમ કરીને આમ કરીને આમ કરવાનું.
ઊભા થઈને કરો, બેઠા બેઠા જ નહીં થવું.
પણ પેલા કે આમ કરવાનું.
હોવે. ના જો હજુ બંધ તો કરવા દો મને, મારા અસલી રૂપમાં આવવા દો.
આની સિસ્ટમ હારી લે, ફાટ લઈને ઘરમાં આય તો હવે 25 કિલોમીટર તો હેડીને જવું પડશે.